યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રી સ્કંદ મહાપુરાણમાં માહેશ્વર ખંડ કેદાર ખંડના ત્રીજા ભાગનો પાઠ સાંભળીશું. હરિ દક્ષપુત્રી સતી તે સ્થાન પર ગયા જ્યાં તે મહાન પ્રકાશમાન યજ્ઞ થઈ રહ્યો હતો. વિવિધ પ્રકારના વિસ્મયકારક કૌતુકોથી પરિપૂર્ણ પિતાના તે ભવનને જોઈને સતી દેવી દ્વારા પર જ રોકાઈ ગયા અને નંદી પરથી ઉતરીને આમ તેમ જોવા લાગ્યા. તેમણે માતા પિતા, સુહૃદી, સંબંધી તથા બંધુ બાંધવોને જોયા. માતા પિતાને મસ્તક ઝુકાવીને તેઓ બહુ પ્રસન્ન થયા. પછી પોતાના નિર્ધારિત પ્રસ્તાવને અનુરૂપ બોલ્યા, હે પિતાશ્રી, જેમનાથી આ સંપૂર્ણ ચરાચર જગત પવિત્ર થાય છે તે પરમ કલ્યાણપ્રદ ભગવાન શંકરને તમે કેમ બોલાવતા નથી? પછી ઋષિઓને ઉદ્દેશીને કહ્યું, હે ભૃગુજી, શું તમે ભગવાન શિવને જાણતા નથી? હે મહામતે કશ્યપ, શું તમે પણ મહાદેવજીથી અપરિચિત છો? હે અત્રિ, વશિષ્ઠ તથા કણ્વજી, શું તમે પણ મહેશ્વરના મહિમાને જાણતા નથી? હે ઇન્દ્ર, આ સમયે તમારું શું કર્તવ્ય છે? હે ભગવાન વિષ્ણુ, તમે તો પરમેશ્વર મહાદેવજીને સારી રીતે જાણો છો. હે બ્રહ્માજી, શું તમને મહાદેવજીના પરાક્રમનું જ્ઞાન નથી? સતીની વાત સાંભળીને દક્ષે ક્રોધિત થઈને કહ્યું, હે ભદ્રે, તમારી આવી વાતોનો શો અર્થ છે? અત્યારે તમારી અહીં કોઈ જરૂર નથી. રોકાવો અથવા ચાલ્યા જાઓ. તમે અહીં આવ્યા જ શા માટે? તમારો પતિ જે શિવ કહેવાય છે તે અમંગળોનું મૂર્તિમાન સ્વરૂપ છે, કુળવાન પણ નથી, વેદથી બહિષ્કૃત છે. તે ભૂત, પ્રેત અને પિશાચોનો સ્વામી છે, તેથી આ યજ્ઞમાં તેને આમંત્રિત કરવામાં આવ્યો નથી. વિશ્વવંદનિતા સતી પોતાના પિતાને શિવજીની નિંદા કરતા જોઈને ક્રોધિત થઈ ગયા અને વિચાર કરવા લાગ્યા, જે મહાદેવજીની નિંદા કરે છે તથા જે તેમની નિંદા ચૂપચાપ સાંભળે છે તે બંને નરકમાં જાય છે અને જ્યાં સુધી સૂર્ય ચંદ્રમાનું અસ્તિત્વ છે ત્યાં સુધી તે નરકમાં જ પડ્યા રહે છે. તેથી હવે હું મારા આ દેહનો ત્યાગ કરું છું, અગ્નિમાં પ્રવેશી જઈશ. આ પ્રમાણે વિચાર કરીને સતી શિવ, રુદ્ર વગેરે નામોનું ઉચ્ચારણ કરીને અગ્નિમાં પ્રવેશ પ્રવેશી ગયા. આ જોઈને તેમની સાથે આવેલા સમસ્ત શિવગણો હાહાકાર કરવા લાગ્યા. ઋષિ, ઇન્દ્ર અને દેવતા, મરુદગણ, વિશ્વદેવ, અશ્વિનીકુમાર તથા સંપૂર્ણ લોકપાલો સ્તબ્ધ થઈ ગયા. દક્ષ યજ્ઞમાં સામેલ થયેલા સર્વ ઋષિ મુનિઓ આ ઘટનાથી ભયભીત થઈ ગયા. દરમિયાન મહાત્મા નારદજીએ મહાદેવજી પાસે જઈને દક્ષના બધા કરતૂતો કહી સંભળાવ્યા. તે સાંભળીને ભયંકર પરાક્રમી પરમ ક્રોધવાન જગદીશ્વર ભગવાન રુદ્ર ઘણા જ કોપાયમાન થયા. લોક સંહારકારી રુદ્રએ પોતાની જટા ઉખેડીને તેને પર્વતના શિખર પર ક્રોધપૂર્વક પછાડી. જટા ઉખાડવાથી મહાયશસ્વી વીરભદ્ર પ્રગટ થયા. તેમની સાથે કરોડો ભૂત પ્રેતોથી વીંટળાયેલા કાલીનું પણ પ્રાગટ્ય થયું. મહાત્મા રુદ્રના ક્રોધ અને નિશ્વાસથી સેંકડો પ્રકારના જવર એટલે તાવ તથા તેર પ્રકારના સન્નિપાત રોગ ઉત્પન્ન થયા.
વીરભદ્ર ભયંકર પરાક્રમી રુદ્રને કહ્યું, હે પ્રભો, તુરંત આજ્ઞા આપો, આ સેવકનું શું કામ છે? ભગવાન રુદ્રએ આજ્ઞા આપી, હે મહાબાહુ વીર, શીઘ્રતાથી જાઓ અને દક્ષના યજ્ઞનો વિનાશ કરો. દેવાધિદેવ મહાદેવની આજ્ઞા શિરોધાર્ય કરીને મહાતેજસ્વી વીરભદ્ર તમામ ભૂતોથી ઘેરાયેલા દક્ષના યજ્ઞ તરફ ચાલી નીકળ્યા. તેમની સાથે કાલિકા દેવી પણ હતા. તે જ સમયે દક્ષના યજ્ઞમાં ઓચિંતા અપશુકન થવા લાગ્યા. ધૂળ અને કાંકરાઓ સાથેના ભયંકર આંધી શરૂ થઈ. મેઘ લોહીની વૃષ્ટિ કરવા લાગ્યો. બધી દિશાઓમાં અંધકાર છવાઈ ગયો. પૃથ્વી પર હજારો ઉત્પાત થવા લાગ્યા. આ પ્રકારના અનિષ્ટોની આગાહી કરતા ઉત્પાતો ત્યાં દેવતાઓ વગેરેને દેખાવા લાગ્યા. મહાન ડરથી દક્ષ પણ ધ્રુજવા લાગ્યા. તેઓ ભગવાન વિષ્ણુના શરણે ગયા અને વિનયપૂર્વક કહેવા લાગ્યા, હે મહાવિષ્ણુ, તમે મારા પરમ ગુરુ છો, રક્ષા કરો, રક્ષા કરો. હે સુરશ્રેષ્ઠ, તમે જ યજ્ઞ છો. આ મહાન સંકટમાંથી મને મુક્ત કરો. દક્ષએ આ પ્રમાણે પ્રાર્થના કરવાથી ભગવાન મધુસૂદને કહ્યું, હે બ્રહ્મન, એમાં સંદેહ નથી કે મારે તમારી રક્ષા કરવી જોઈએ, પરંતુ તમે ધર્મને જાણતા હોવા છતાં પણ મહેશ્વરની અવગણના કરી છે. મહેશ્વરના અનાદરથી તમારું બધું જ નિષ્ફળ થઈ જશે. જ્યાં અપૂજ્ય વ્યક્તિઓનું પૂજન થાય છે તથા પૂજનીય મહાત્માઓનું પૂજન થતું નથી, ત્યાં ત્રણેય સંકટો અવશ્ય આવે છે: દુકાળ, મૃત્યુ તથા ભય. તેથી તમામ પ્રયત્નો કરીને ભગવાન શંકરને પ્રસન્ન કરવા જોઈએ. તમારા યજ્ઞમાં મહેશ્વરનું સન્માન થયું નથી, તે કારણે આ મહાન ભય ઉપસ્થિત થયો છે. અત્યારે તો આપણે બધા મળીને પણ આ ભયનું નિવારણ કરવામાં સમર્થ નથી. આ બધું તમારી દુષ્ટ નીતિના કારણે થઈ રહ્યું છે.
તો અહીંયા શ્રી સ્કંદ મહાપુરાણમાં કેદાર ખંડનો ત્રીજો ભાગ સમાપ્ત થાય છે. હવે પછી ચોથા ભાગનું આપણે વર્ણન આવતા વિડીયોમાં સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી આ શ્રી સ્કંદ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ સ્કંદ મહાપુરાણ ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.